ડેવલપર્સે તારીખ સોળ આઠ બે હજાર સત્તરના રોજ એક એફિડેવિટથી ડિક્લેરેશન આપ્યું છે ચિરાગ દિલીપભાઈ શાહે કે માર્ચ બે હજાર એકવીસ સુધીમાં એ આ પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી દેશે. ધેન આફ્ટર એમને છવ્વીસ સાત બે હજાર સત્તરના રોજ જીએસટી રજિસ્ટ્રેશન કરાવડાવ્યું છે, જે પાંચ છ બે હજાર બે હજાર વીસના રોજ એનું સુઓ મોટોથી કેન્સલેશન થયું છે. બટ ઓબ્વિયસ છે, જીએસટી ભર્યું જ નથી એટલે કેન્સલ થઈ ગયું છે. પણ બે હજાર વીસ પછી પણ એમને ઘણા બધા વેચાણ દસ્તાવેજ કરેલા છે. સાઇટ હજુ સુધી કમ્પ્લીટ નથી, વેચાણ દસ્તાવેજ કરેલા છે, તો જીએસટીની રકમ લીધા પછી એ રકમ ગઈ ક્યાં? જીએસટી ડિપાર્ટમેન્ટને પણ એમને ફ્રોડ કર્યું છે. ડિપાર્ટમેન્ટને પણ જે રિટર્ન ભરવું જોઈએ એ ભરીને આપ્યું નથી. એમની પર આઠ સાત બે હજાર બાવીસના રોજ રેરામાં એક સુઓ મોટો ફરિયાદ થઈ છે, જે સુઓ મોટો ફરિયાદ પ્રમાણે એકત્રીસ એક બે હજાર અઢારના ઓર્ડર નંબર છ અને સૂચનાનો ભંગ થયો છે, જેમાં રેરાની કલમ એકસઠ અને ચોસઠ મુજબ પચીસ હજારની પેનલ્ટી ભરવાનો હુકમ રેરાએ કરેલો છે. એ પછી આઠ છ બે હજાર ચોવીસના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા મૃણાલિની ચિરાગ શાહને શોકોઝ નોટિસ આપવામાં આવી છે, જેમાં ગિરિરાજ ડેવલપર્સ એક ફ્રોડ છે, જે એનઓસી આપ્યા વગર કોઈ પણ વેચાણ દસ્તાવેજ કરી શકશે નહીં, એ ડિક્લેરેશન આપવામાં આવ્યું છે. તારીખ નવ નવ બે હજાર એકવીસના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ગિરિરાજ ડેવલપર્સને પઝેશન નોટિસ આપવામાં આવી છે, એટલે એક સિમ્બોલિક પઝેશન નોટિસ આપવામાં આવી છે. એ પછી પંદર બે બે હજાર ઓગણીસ ઓગણીસના રોજ, એટલે જે તે સમયે ગિરિરાજ ડેવલપર્સે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ચોકસી બજાર પાદરા બ્રાન્ચમાંથી જ્યારે છ કરોડ રૂપિયાની લોન લીધી હતી, એ લોન માટે જે મોર્ગેજ કર્યું હતું એ મોર્ગેજ રજિસ્ટ્રેશન નંબર અઢાર અઢાર બે હજાર ઓગણીસથી મોર્ગેજ થયેલું છે અને એ મોર્ગેજમાં જે પ્રોપર્ટીનો ઉચ્ચાર થયો છે, મેજોરિટી પ્રોપર્ટી ડિસ્પ્યુટ ડિસ્પ્યુટેડ છે, કે જેમાં કોઈ જોડે નોટરી બાનાખત છે, કોઈ જોડે રજિસ્ટર બાનાખત છે. એમાં એક પ્રોપર્ટી એવી છે કે જેમાં પોતે મૃણાલિની ચિરાગ શાહ અને ચિરાગભાઈ દિલીપભાઈ શાહ જે પોતે રહે છે તેર આધાર સોસાયટી, આ પ્રોપર્ટી બે હજાર અઢારમાં એ કોઈ આ પ્રોપર્ટીમાં બે હજાર અઢારમાં વેચાણ દસ્તાવેજ થયેલો છે, પણ એ વેચાણ દસ્તાવેજના ચેક ટીલ ડેટ સુધી ક્લિયરિંગ નથી કરેલા. તો જો પ્રોપર્ટી બીજાની છે તો તમે ચેક ક્લિયર કર્યા વગર એસબીઆઈમાં મોર્ગેજ કેવી રીતે કરી શકો? એ પછી પલાશ હાઈટના રહીશો દ્વારા નવ છ બે હજાર પચીસના રોજ લોકલ ન્યૂઝપેપર થ્રુ એમને ખબર પડે છે કે આ ગિરિરાજ ડેવલપર્સમાં ડિસ્પ્યુટેડ પ્રોપર્ટી છે, ફ્રોડ થયેલું છે, બનાવટી દસ્તાવેજો થયેલા છે, મલ્ટિપલ લોન થઈ છે, એક જ યુનિટ પર બે બે ઓનર છે એવી રીતે. એ પછી પલાશ હાઈટના રહીશો સોળ છ બે હજાર પચીસના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ચોકસી બજાર પાદરા બ્રાન્ચમાં જાય છે. ત્યાં એમને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બ્રાન્ચ મેનેજર દિલીપભાઈ બામણિયા થ્રુ ખબર પડે છે કે આ પ્રોપર્ટી છ કરોડમાં મોર્ગેજ થયેલી છે બેંકમાં. એ પછી સાર્બમાં જાય છે એ લોકો, ત્યાં ઇન્દ્રજીત સરને મળે છે, ત્યાં પણ એમને જાણ થાય છે કે આ પ્રોપર્ટી મોર્ગેજ થયેલી છે. તેના લીગલ ઓફિસર બધા લીગલ ડોક્યુમેન્ટો બતાવે છે. એ પછી ત્રીસ છ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી, ગૃહમંત્રીમાં પલાસ હાઈટના રહીશોએ લેખિતમાં ફરિયાદ કરેલી છે અને બે સાત બે હજાર પચીસના રોજ વડોદરા પોલીસ કમિશનર અને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં પણ લેખિતમાં ફરિયાદ આપેલી છે. તથા આ પ્રોજેક્ટ બે હજાર સત્તરથી ચાલુ છે અને ટીલ ડેટ બે હજાર પચીસ થઈ ગઈ, પણ બે હજાર પચીસમાં ના ડ્રેનેજની વ્યવસ્થા છે. વરસાદી કાંસમાં એ લોકોએ પાણી જે આપણે વેસ્ટેજ વોટર હોય એ વરસાદી કાંસમાં જોઈન્ટ કરીને આપ્યું છે. લિફ્ટનું કામ અધૂરું છે, લિફ્ટની કોઈ પરમિશન નથી, એનું એએમસી નથી, જે અધૂરું કામ છે એ પણ પૂર્ણ નથી કરેલું. તમે એનું કન્સ્ટ્રક્શન જોઈ શકો છો, તિરાડો પડેલી છે, બધી જ વસ્તુ. ટાવરમાં જે લિફ્ટની સગવડ છે ને તેમાં કોઈ સર્ટિફિકેશન નથી કે ઓથોરિટી પર્સનનું નામ નથી લખેલું. ઇલેક્ટ્રિક સપ્લાય જે આપેલો છે, ઇલેક્ટ્રિક સપ્લાયમાં વાયરો ટોટલ ઓપન છે. હવે પલાશમાં રહેતા રહીશોના છોકરાઓ ઘણા નાના છે, બે વર્ષથી લઈને વીસ વર્ષ સુધીના. હવે એ છોકરાઓ રમે તો આ ઓપન ઇલેક્ટ્રિકમાં એમને ભવિષ્યમાં કરંટ લાગવાની કે અનહોની બનવાની શક્યતા રહી શકે છે. પાંચ માળની બિલ્ડિંગ હોવા છતાં પણ એમાં ફાયર સેફ્ટી આપેલું નથી અને બે વર્ષથી પલાસ હાઈટના રહીશો વેરો ભરે છે, મ્યુનિસિપાલિટીનો વેરો ભરે છે, પણ નાનામાં નાની એકદમ નાનામાં નાની જરૂરિયાત કેવી જોઈએ તો કચરાની ગાડી હાલમાં પણ અત્યારે પણ કચરાની ગાડી ત્યાં નથી આવતી અને ગટારનું જોડાણ ગીરીરાજ ડેવલપર્સના વહીવટકર્તા દ્વારા કરવામાં આવેલું નથી. આ બધું જાણ થયા પછી પલાસ સાઈડના રહીશોએ હવે કાયદેસરની પ્રોસિજર કરવાનું નક્કી કરેલું છે, જેથી ગીરીરાજ ડેવલપર્સ વહેલી તકે કાં તો એનઓસી આપે કાં તો પલાસ હાઈટે જે એમનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, જે એમની મહેનતના પૈસા છે એ એમને રિટર્ન કરી દે.
રહીશોની માંગ શું છે?
સોરી, રહીશોની માંગ એવી રીતે છે કે જે એમ્યુનિટીઝ એમની કમ્પ્લીટ, એટલીસ્ટ રહેવા લાયક ઘર કરો.
રહીશોની માંગ શું છે?
ત્યાં ઘણા બધા અસામાજિક તત્વો પણ આવી જાય છે, લાઈક તમે સમજી શકમાં કોઈ ક્વોલિટી મેન્ટેન નથી થઈ, ઘણી બધી એવી પ્રોબ્લેમ છે કે જે એ લોકો અત્યારે ફેસ કરી રહ્યા છે.
હવે તમે શું કરશો આગળ?
અમે આગળ કાયદેસરની કાર્યવાહી કરવા તૈયાર છે. અને બીજી એક ખાસ મહત્વની એ મૃણાલીની ચિરાગ શાહ, ચિરાગ દિલીપભાઈ શાહ તથા ધીરેન્દ્રભાઈ ચૌહાણ અને એમના એડવોકેટ ઋષિકેશભાઈએ એમના પોતાના પ્રેસ કોન્ફરન્સમાં એવું કહેલું છે કે પલાસ હાઈટના રહીશોને અમુક તત્વો દ્વારા કે કોઈ પણ વ્યક્તિ દ્વારા એમને દબાણપૂર્વક લાવવામાં આવે છે. બટ અમારી જોડે એક એફિડેવિટ છે જેમાં પલાસ હાઈટના રહીશો એમને જાતે જ કબૂલ કર્યું છે કે આ બધાની જાણ એમને ન્યૂઝપેપર થ્રુ પડી હતી અને એ પછી એમને નક્કી કર્યું કે આ લોકો ઓલરેડી પહેલેથી એમને પજાવતા હતા અને ઉપરથી આ ફ્રોડ આવી ગયું. એટલે જે લોકો મહેનતથી થોડું કમાઈને પોતાનું ઘર કર્યું હોય અને જે લોકો એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે, જેમના માટે એક એક રૂપિયો ઘણો મહત્વનો છે, અને એમને જ્યારે એવું ખબર પડે કે ભાઈ અમે જે ઘરમાં રહીએ છીએ એ ઘર જ જુલાઈ ઓગસ્ટમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પઝેશનમાં લઈ લેશે, જેથી એ લોકોએ એવું નક્કી કર્યું હતું કે હવે અમે આ બિલ્ડરની વિરુદ્ધ, ગિરિરાજ ડેવલપર્સની વિરુદ્ધ, તેના માલિકી માલિકો વિરુદ્ધ, બધા વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરીશું અને એ માટે જરૂર પડે તો મુખ્યમંત્રી સુધીની રજૂઆત કરવા તૈયાર છે. Thank you.
બેન,
એ બધા લે છે, લે છે, શાંતિ.
કે
મેઇન પોઈન્ટ એમનું ચલાવ્યું.
પોઈન્ટ કંઈ નહીં, તમે રહીશો ને ત્યાંના?
હા, બધા રહીશો છે તમારું, પછી એમનું બધાનું.
બસ. જો ભાઈ, કેવી कैसे
ના, નથી પડ્યું.
મારું ઓડિયો સ્ટેન્ડ
गिरा? तो ये વાયર કે
એ એનું છે. બસ, થઈ ગયું, થઈ ગયું, સેટ થઈ ગયું છે.
પેલી બાજુ લે ને, પેલી બાજુ.
તમે રહીશ તરીકે આપની માંગણી શું છે?
એમ્યુનિટીઝ આપો, એમ્યુનિટીઝ આપો.
શું થવું જોઈએ ત્યાં?
હા હા હા
થોડુંક એ થોડુંક આમ પાછળ લે, નીચે આવ.
ચાલુ છે.
થોડોક પાછળ આવ હિરેન, બરાબર.
હમ
બોલાવો બોલાય લાવો.
દસ.
ચલ ચોબે, રોલ.
હા બેન.
જી બેન, તમે બી પલાસ હાઈટના રહીશ છો?
છેલ્લા પાંચ વર્ષથી હું ત્યાં જ રહું છું. અમારું માંગણી, તમે જે કહો છો એ પ્રમાણે એમ્યુનિટીઝ અમને થાય તો અમને અમારી જે અમાઉન્ટ છે, જે અમે ત્યાં પૈસા આપેલા છે વિથ ઇન્ટરેસ્ટ, અને અમે જે અમારા ઘરમાં ખર્ચો કરેલો છે એ પેમેન્ટ અમને રિટર્ન જોઈએ છે. That's it.
શું નામ આપનું?
ભૂમિ.
ચાલ.
પેલાનું લઈ લો.
ચાલો, ત્યાં.
છેલ્લી બાય.
Laxman, wire wire wire.
થોડુંક પાછળ આવે ને, બધા આવે. હિરેન, બોલજે.
રોલ.
રોલ.
હા.
હા, શું કહેશો?
મારું નામ પારસ સોની છે. હું છેલ્લા ત્યાં પાંચ વર્ષથી રહું છું. નવ તારીખે ન્યૂઝપેપરમાં મેં ન્યૂઝ જોઈ, જેમાં લખેલું હતું કે પલાસ હાઈટના બિલ્ડર દ્વારા ભૂતિયા બાનાખત બનાવી બેંકો સાથે ઠગાઈ કરેલ છે. અને એના અંદર જ એક ટોપિક લખેલો હતો કે બિલ્ડરે એસબીઆઈમાંથી છ કરોડની લોન લીધી છે અને એની પણ એ ભરપાઈ કરી રહ્યો નથી. હવે એ લોન જે હતી ને એ લેન્ડ ઉપર લેવામાં આવેલી હતી. એટલે એ ન્યૂઝ વાંચતા અમે સોસાયટીવાળા પાદરાની બ્રાન્ચમાં જઈને મેનેજર સાહેબને મળ્યા, તો ત્યાંથી અમને ખબર પડી, જે મેનેજર સાહેબ છે એમનું નામ બામણિયા સાહેબ છે, એમને અમને કીધું કે બિલ્ડરે લોન લીધી છે, પણ તમારો જે આ કેસ છે ને એ એસબીઆઈ સાર્કમાં દિવાળીપુરા ચાલી રહ્યો છે, તો તમે ત્યાં જઈને મળો તો તમને વધુ વિગત મળશે. તો ત્યાં જઈને અમે ઇન્દ્રજીત સરને મળ્યા, તો એમને બધી વિગત અમને કીધી કે તમારા બિલ્ડરે બે હજાર અઢારમાં આ લેન્ડને બનાવવા માટે, આ લેન્ડ ઉપર પ્રોજેક્ટ બનાવવા માટે છ કરોડની લોન લીધી છે અને એ લોનની એ ભરપાઈ કરી રહ્યો નથી, એના માટે એમને એને ફ્રોડ ડિક્લેર. હવે એને આ છ કરોડની લોન ભરી નથી અને એની અમને એક પણ જાણ કરી નથી કે ભાઈ આવી લોન લીધી છે, બરાબર. બે હજાર એકવીસમાં એને સાઇટ કમ્પ્લીટ બતાવી છે, બરાબર. અને બે હજાર પચીસમાં તમે હાલ બી આવશો, જોશો તો સાઇટનું પૂરું કામ અધૂરું છે, આખું ઈ ટાવર અધૂરું છે, તેમાં ઈ અને ડીની અંદર લિફ્ટ નથી લગાવેલી, વાયરિંગ જ્યાં ને ત્યાં છે, બરાબર. એણે લિફ્ટ જે લગાવી છે એનું લાઇસન્સ નથી લીધેલું, ફાયર સેફ્ટી અમને પ્રોવાઈડ નથી કરેલી. જે વરસાદી પાણી, જે અમારું જે ગટર કહીએ આપણે, જે ગટર હોય છે એ જે પાણી છે એણે વરસાદી કાસમાં છોડેલું છે, બરાબર. એ ન્યૂઝ કોન્ફરન્સમાં એવું કહે છે કે એણે કે વીસ ફૂટ ઊંધો એને ખારકૂવો બનાવ્યો હતો, તો એ અમને બતાવે કે એને ક્યાં બનાવ્યો છે અને કયા રહીશે એને કમ્પ્લેન કરેલી છે. એ ટોટલી ખોટું બોલી રહ્યો છે, બરાબર. આ બધું તપાસ કરવામાં અમને વધુ એક જાણ મળી. અમે ઓનલાઈન રેરા સર્ચ કર્યું ને તો એમાં રેરામાં પણ અમારું રજિસ્ટ્રેશન બોલતું નથી. એને રેરામાં બી અમારા યુનિટ રજિસ્ટર કરાયા નથી. એટલે આ બધી જે પ્રોબ્લેમ છે ને, અમે પાંચ વર્ષથી ફેસ તો કરતા હતા, જોડે જોડે હવે એસબીઆઈનું નવું અમારી સામે આવીને ઊભું થઈ ગયું છે. હવે એમાં એવું કહે છે પાર્ટી કે અમને ઉશ્કેરવામાં આવે છે, અમને લઈ જવામાં આવે છે. અમે કંઈ દૂધ પીતા છોકરા નથી કે અમને કોઈ લઈ જશે તો અમે જતા રહીશું. અમે અમારી જાતે બધું તપાસ કર્યું, જાણ્યું અને ત્યાર પછી અમે તૈયાર થયા છે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આના અગેન્સ્ટમાં. એ જે માણસ છે જે બીજા બધાને આવડે ગેરમાર્ગે દોરી રહ્યો છે, બરાબર. છેલ્લા પાંચ વર્ષથી ત્રાસ તો ગુજારી જ રહ્યો હતો અને આ એસબીઆઈનું છે. હવે એસબીઆઈમાં અમે જ્યારે મળ્યા ને તેમને એવું કીધું કે આ જે ઓગસ્ટ ખરી, પાંચ ઓગસ્ટમાં ફાઇનલ ચુકાદો છે, બરાબર. તો એમાં એ જે ચુકાદો છે એમના પક્ષમાં આવશે, કારણ કે સાત વર્ષ જેવું થઈ ગયું, બિલ્ડર એક રૂપિયો પણ ભર્યો નથી. એટલે અમે તો બહુ ભયમાં છે અત્યારે, બરાબર. કારણ કે કાલ ઉઠીને જો એસબીઆઈ, અને એસબીઆઈ તો એવું જ કહે છે કે આ ચુકાદો અમારા પક્ષમાં જ આવશે, તો આ ચુકાદો એસબીઆઈના પક્ષમાં આવશે તો અમારે ક્યાં જવાનું, અમારે અમારો સામાન લઈને ક્યાં નીકળવાનું?
બિલ્ડર કોણ કોણ છે?
બિલ્ડર છે મૃણાલિની શાહ અને એમનો પાર્ટનર છે એમનો સન
મોના, એમના હસબન્ડ.
મોનાર્ક શાહ અને એમના હસબન્ડ ચિરાગ શાહ.
તમને સાહેબનું પઝેશન આપી દીધેલું?
એમાં પણ એને ટોટલી ફ્રોડ કર્યું છે. એમાં પઝેશન લેટર હમણાં જ અમને પ્રોવાઈડ કર્યો છે અને એ પઝેશન not ની અંદર બધું એણે એવું લખી દીધું છે કે ભાઈ આ બધું કમ્પ્લીટ છે ને આ બધું બરાબર. અને એક છેલ્લા ટોપિકમાં લખ્યું છે કે એ બી સી ડી ઈમાં કોમનની કામગીરી બાકી છે. હવે એની માટે અમે એની પાસે ગયા કે ભાઈ આ અમને નથી એક્સેપ્ટેડ, તું આને કેન્સલ કર, તો એ પણ કરવા તૈયાર નથી. અને એને ચોખ્ખું કીધું કે હું આ નહીં થાય, અને એને એક નોટ એક રિસીવર બી લીધેલું છે, તમારે જે કરવું હોય તે કરો.